તો હેલો મિત્રો, કેમ છો બધા? એકદમ મજામાં થશો. તો મિત્રો, બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે હું તમને એક એવી રહસ્યમય ગુફાનો ઇતિહાસ જણાવવાનો છું જ્યાં પાણી ટપકવાથી શિવલિંગ બને છે. તો આ વિડીયોમાં તમને સંપૂર્ણ ઇતિહાસ જણાવવાનો છું એ ગુફાનો. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો અને તમારા મિત્રોને શેર કરી નાખો. તો ચાલો જાણીએ આપણી ગુફાનો ઇતિહાસ. મિત્રો, ગુફા તરફ આગળ વધતા પહેલા શ્રી કૃષ્ણ ભગવાન અને જાંબુવતીનું સરસ મજાનું મંદિર આવેલું છે. તો ચાલો પહેલા તમને એના દર્શન કરાવું. મિત્રો, મંદિરની એક્ઝેક્ટ આ બાજુમાં ગુફા આવેલી છે. તો મિત્રો, સૌપ્રથમ તો પહેલા હું તમને જણાવી દઉં કે આ ગુફા કઈ જગ્યાએ આવેલી છે. મિત્રો, આ ગુફા પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના બરડા ડુંગરમાં આવેલી છે. તો સૌપ્રથમ પહેલા તમને જણાવું આ ગુફાનો ઇતિહાસ. મિત્રો, આ ગુફાને જાંબુવનની ગુફા નામથી ઓળખવામાં આવે છે. મિત્રો, આ જાંબુવન ગુફાનો કાંઈક એવો ઇતિહાસ છે કે શ્રી કૃષ્ણ ભગવાન અને જાંબુવનનું યુદ્ધ ચાલેલું. અને મિત્રો, યુદ્ધ એક દિવસ બે દિવસ નહીં, સખત 27 કે 28 દિવસ આ યુદ્ધ ચાલેલું. અને આ યુદ્ધ એક મણી માટે થયેલું. મિત્રો, એ મણીનું નામ છે સિંતક મણી. આ મણી હાટું થઈને તે શ્રી કૃષ્ણ ભગવાન અને જાંબુવનનું યુદ્ધ ચાલેલું. મિત્રો, 27 દિવસ યુદ્ધ ચાલતા પછી શ્રી કૃષ્ણ ભગવાનને ખબર પડી કે મારા આટલા પહાર કરવા છતાંય પણ આ ભલો માણસ હલતો નથી. પછી જાંબુવન કહે છે, તમને એમ હોય ને કે મને હરાવીને મણી તમે લઈને વયા જાઓ, એ વાતમાં માલ નથી. આ તો 27 દિવસ યુદ્ધ ચાલ્યું, જો 27 વર્ષ સુધી યુદ્ધ ચાલે ને તોય તમે મને ના હરાવી શકો. પછી મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે આ મણી મને કોઈ પણ રીતે મળી શકે? પછી મિત્રો, જાંબુવાન કહે છે કે હા, મણી મળી શકે. તો કે કઈ રીતે? કે તમારે મારી દીકરી જાંબુવતી સાથે લગ્ન કરવાના અને એના કન્યાદાનમાં હું તમને મણી આપું. પછી મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાન અને જાંબુવતીના લગ્ન થાય છે. અને મિત્રો, લગ્ન થયા પછી જાંબુવન છે ને શ્રી કૃષ્ણ ભગવાનને સિંતક મણી આપે છે. તો મિત્રો, આ રીતના છે કે જાંબુવન ગુફાનો ઇતિહાસ. મિત્રો, આ જગ્યાએ છે ને બારે માસ છે ને પાણી ટપકતું હોય છે. એવું નહીં કે ઉનાળામાં પાણી ન પડે, બારે માસ. જો મિત્રો, અત્યારે ઉનાળો જ ચાલી રહ્યો છે, બારે માસ છે ને આ જગ્યાએ પાણી ટપકતું હોય છે. તો હું તમને જરાક દેખાડું કઈ જગ્યાએ પાણી પડે છે. જુઓ આ ગુફા એમાં, જો આ જગ્યાએ એક્ઝેક્ટ પાણી પડે છે. જો મિત્રો, આ ગુફા ઉનાળામાં પણ એવી ઠંડક આપે છે ને જે એસી તો કાંઈ ન કહેવાય. મિત્રો, આ આખી ગુફા છે ને એવી એક ઠંડક વાળી ગુફા છે. જુઓ તમે. મિત્રો, આ ગુફાનો મેન ઇતિહાસ છે જે બારે માસ પાણી ટપકે છે અને પાણી ટપકવાથી શિવલિંગ બને છે. મિત્રો, આ ગુફામાં છે ને 50 જેટલી શિવલિંગો આવેલી છે. તો ચાલો હું તમને દેખાડું કઈ કઈ જગ્યાએ શિવલિંગો આવેલી છે. મિત્રો, જો તમને આ જગ્યાએ જે પણ પથ્થર જેવી વસ્તુ દેખાય છે ને એ બધી જ શિવલિંગો છે. મિત્રો, આ ગુફામાં 5000 વર્ષ જૂનો કૂવો પણ છે. જુઓ મિત્રો, આ ગુફાની અંદર પણ ત્રણ ગુફા આવેલી છે, જેમાં એક ગુફા જાય છે દ્વારકા, બીજી ગુફા જાય છે માધવપુર અને ત્રીજી ગુફા જાય છે સોમનાથ. એમાં અહીંના લોકો કહે છે કે આ ત્રણ ગુફા અલગ અલગ જગ્યાએ જાય છે. મિત્રો, આ ગુફાની અંદર પાતાળેશ્વર મહાદેવ બિરાજમાન છે, જેની સ્થાપના જાંબુવન ખુદે કરેલી હતી. તો ચાલો હવે તમને હું દર્શન કરાવું પાતાળેશ્વર મહાદેવના. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો મળીએ આપણે આવા તે એક નવા એક ઐતિહાસિક સ્થળ સાથે.